ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જલઝીલની એકાદશી મહોત્સવની ઉજવણી આત્મીય ધામ વિદ્યાધામ વિદ્યાનગરમાં ઉજવાઈ. પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના આશીર્વાદથી અને સંતો, સેવકો, અમરીશ ભાઈઓ અને બહેનોના સથવારે આજુબાજુના પ્રદેશો, જિલ્લામાંથી પધારેલા હરિભક્તોની હાજરીમાં ચૌદ નવ ચોવીસને શનિવારના રોજ આત્મીય વિદ્યાધામના પ્રાંગણમાં જલઝીલની એકાદશીના રોજ જલઝીલની મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પ્રસંગની શરૂઆતમાં આત્મીય વિદ્યાધામના સંકુલમાં ભજન કીર્તનની સાથે ભક્તિપૂર્ણ શોભાયાત્રા યોજાઈ. ત્યારબાદ શ્રી ઠાકોરજીના પૂજન અર્ચન વિધિ કરવામાં આવી અને ચંદનના જળથી અને પુષ્પો દ્વારા અભિષેક સાથે જળવિહાર પ્રાર્થનાપૂર્વક કરવામાં આવ્યો. પરમ પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજીએ અત્રે ભગવાન સ્વામિનારાયણના નૌકા વિહારનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય સોજિત્રા, આંકલાવથી ગુલાબસિંહ પઢિયાર, રમણભાઈ પઢિયાર, કૌશલભાઈ દવે, પ્રમુખ પ્રમુખ શ્રી સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ ગુજરાત રાજ્ય મનીષભાઈ જૈન, I T cell convener Bhajap doctor S G Patel, માનદ મંત્રી સીવીએમ હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ડીએ પટેલ, નાયબ collector Hiteshbhai Patel, Jayeshbhai Patel, JD builder Nihirbhai Dave, rotary club અને અન્ય સામાજિક અગ્રણીઓ ઠાકોરજી અને સ્વામીજીની શોભાયાત્રામાં જોડાયા અને જલ જલ અભિષેક વિધિ દ્વારા આશીર્વાદ લીધા. અદ્ભુત ક્ષણ દસ હજારથી પણ વધારે સંખ્યામાં હાજર સૌ ભક્તોએ નિહાળી હતી. સહિષ્ણુ ભગત પ્રાણેશભાઈએ જીવનના સંતોમાં સંતોનો શું મહિમા છે અને આત્મીયતાનું શું મહત્ત્વ છે તે અંગે વિશેષ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ ભાજપના I T cell convener અત્રે પ્રવચનમાં ભાજપ પ્રાથમિક સદસ્યતા અભિયાનની આહલોક આહલેખ જગાવી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અંતે હાજર સૌ ભક્તોએ પરમ પૂજ્ય સ્વામીજીએ આશીર્વાદ પાઠવતા જીવનમાં ઠાકોરજી પ્રત્યે પરાભક્તિનું મહત્ત્વ અને જીવનમાં કથા વાર્તા અને સત્સંગનું શું મહત્ત્વ છે તે સમજાવ્યું હતું. પ્રસંગના અંતમાં સમૂહ આરતી અને મહાપ્રસાદનું સુચારુ આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।